સસ્તામાં સોનાના સિક્કા ખરીદવાની લાલચમાં ભાયલીના દંપતીએ 5.60 લાખની માલમત્તા ગુમાવી હતી. ભાયલી ગામના સુતારફળિયામાં રહેતા 42 વર્ષના તારાબેન ઉર્ફે તેજલબેન હિમેશભાઈ મિસ્ત્રીએ તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે ડિસેમ્બર માસના 30 તારીખે બપોરે 2 વાગ્યા બાદ તેમના ઘરે બે બહેનો આવી હતી. આ બંને પાસેથી તેમણે રૂપિયા 1000માં 2 કિલો ઘી ખરીદ્યું હતું. ત્યારે બંને બહેનોએ પોતે ભૂખી હોવાનું તારાબેને જણાવ્યું હતું. તેથી તારાબેને બંનેને જમાડ્યા હતા. તેના બીજા દિવસે એટલે કે તારીખ 31ના રોજ બપોરના 2 વાગ્યા પછી તારાબેનના ઘરે ફરીવાર ત્રણ બહેનો આવી હતી અને તારાબેનને જણાવ્યું હતું કે તેઓને ખોદકામ કરતા સોનાના સિક્કાઓ મળ્યા છે, પૈસાની જરૂર હોય આ સિક્કા તેમને વેચી દેવા. તારાબેન તેમની વાતમાં આવી ગયા હતા અને તેમના પતિ હિમેશભાઈને પણ આ અંગે જણાવ્યું. તેથી બંનેએ તે સિક્કાઓ પેટે રોકડ રૂપિયા 3,75,000 તથા સોનાની તૂટેલી 5 નંગ વીંટી નંગ કિંમત રૂપિયા 25,000, તારાબેનની રૂપિયા 50,000ની કિંમતી સોનાની ચેન, હિમેશભાઈની હાથની રૂપિયા 60,000ની લકી અને એક 50,000ની લેડીઝ લકી મળી કુલ રૂપિયા 1,85,000ના દાગીના મળી કુલ રૂપિયા 5,60,000ની માલમત્તા પડાવીને જતા રહ્યા હતા અને બીજા સોનાના સિક્કા 2-3 દિવસ બાદ આવશે તેમ જણાવ્યું હતું. પરંતુ તેઓ નહીં આવતા ત્રણેય આપેલા સોનાના સિક્કાની સોની પાસે ખરાઈ કરાઈ હતી. તે માટે નકલી હોવાનું જણાવવા આવતા ત્રણેય ઠગ મહિલા સામે ફરિયાદ નોંધાવી છે.
ની તારીખે બપોરે કે સમથિંગ એ લોકો આવ્યા હતા ઘી વેચવા માટે અને 31મી તારીખે ફરીવાર દૂધ આપવા માટે આવ્યા હતા. એ લોકો ઘી વેચવા આવ્યા હતા અને ઘી સસ્તા ભાવે આલતા હતા અને 700-800 રૂપિયાનું ઘી એ લોકો 500 રૂપિયા કિલો આલતા હતા. અને એ લાલચની અંદર એમને શું કર્યું કંઈ ખબર નહીં પડી, પણ ઘરેના એમને જે માગ્યું એ બધું અમે આલી દીધું. બસ અમને પોલીસ ફરિયાદ કરી છે અમે અને પોલીસ અધિકારી બધા સાથે અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.